ગુજરાતમાં આજે અલગ અલગ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો હતો અને સુરતમાં આજે મેઘાવી માહોલ જોવા મળ્યો. સુરતમાં આજે અલગ અલગ વિસ્તારોમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો, પછી વરસાદની શરૂઆત થઈ હતી. ઝમાઝમ વરસાદ આજે સુરતમાં અલગ અલગ વિસ્તારમાં આવ્યો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે ફરી એકવાર સુરતમાં મેઘાવી માહોલ જામ્યો હતો. સુરતમાં આજે ફરી એકવાર મેઘરાજાની સવારી આવી પહોંચી અને વરસાદી માહોલ હતો. બફારા વચ્ચે આજે વરસાદી માહોલ છવાતા લોકોને ગરમીથી રાહત પણ મળી રહી છે. વાતાવરણ પણ ખુશનુમા થયું હતું. વધુ એક મેઘરાજાનો રાઉન્ડ જાણે કે દક્ષિણ ગુજરાતમાં શરૂ થયો છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થઈ, જેના કારણે અઠવા, અડાજણ, રાંદેર, ઉધના સહિતના વિસ્તારોમાં આજે વરસાદ જામ્યો હતો.
સુરત શહેરમાં વહેલી સવારથી છૂટી છવાઈ ઇનિંગ વચ્ચે વરસાદનું જોર હાલ વધ્યું છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક ધોધમાર વરસાદ તો ક્યાંક મધ્યમ વરસાદની હેલી છે તે હાલ જોવા મળી રહી છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો અઠવાલાઇન્સ વિસ્તાર છે કે જ્યાં આ પ્રમાણે વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે. કાળા દિબાંગ વાદળો ઘેરાયા છે અને આ વાદળો વચ્ચે મેઘાની જે એન્ટ્રી છે તે આ પ્રમાણે જોવા મળી રહી છે કે જ્યાં જે વીજળીના કડાકા સાથે સુરત શહેરમાં ફરી મેઘરાજાનું આગમન થયું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે સવારથી જ સુરત શહેરમાં મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. શરૂઆતના ધોરણે સામાન્ય વરસાદ એટલે કે ઝરમર વરસાદ પડી રહ્યો હતો. શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડી રહ્યો હતો, પરંતુ બપોર બાદ સુરત શહેરમાં આ પ્રમાણે જે વરસાદે પોતાની ફરી એક વખત ધમાકેદાર એન્ટ્રી બોલાવી છે અને શહેરના જે અલગ અલગ અઠવાલાઇન્સ વિસ્તાર હોય, સિટીલાઇટ વિસ્તાર હોય, અડાજણ, રાંદેર, સરથાણા, વરાછા, અલગ અલગ વિસ્તારોની અંદર આ પ્રમાણેનો વરસાદ હાલ પડી રહ્યો છે. હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી છે તે આગાહીના પગલે સુરતમાં ફરી જે વરસાદનો જે માહોલ છે તે હાલ જામ્યો છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First.